શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો, તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. આજે ભગવાન 4 મહિના સુખ સૈયામાં હતા, ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો, બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે, હેન્નીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે, અમદાવાદના છે, મામેરા પક્ષના યજમાન નૈનેશભાઈ દવે છે. અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ, અનેરો ઉત્સાહ, ઉમંગ. અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે, એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ. અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે, એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે, તુલસી માતાને વાસ્તે ગાસ્તે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયારસ હોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
કેવી રીતે ક્રોસ કર્યું સામાન્ય?
કાર્તકી સુદ અગિયારસને દેવઉઠી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો. ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું હતું ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો. ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું, અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ જ મજા આવી. મારા કુટુંબીજનો, મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું. એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો. એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાની પ્રાર્થના.